ચૈત્રી સુદ આઠમ એટલે મા દુર્ગાની પૂજા અર્ચનાનો દિવસ. ચૈત્ર મહિનાની નોરતાનું આગવું મહત્વ છે. દરેક દિવસે અલગ અલગ માતાજીની પૂજા અર્ચના લોકો શ્રદ્ધાપૂર્વક કરે છે. આ દિવસોમાં માતાજીના શક્તિપીઠ ધામ પાવાગઢમાં પણ શ્રદ્ધાળુઓનો ભારે ઘસારો જોવા મળે છે. લાખોની સંખ્યામાં લોકો આ નવ દિવસમાં માતાજીના દર્શનનો લાભ લે છે. પાવાગઢ પણ માતાજીના શક્તિપીઠમાંનું એક ગણાય છે. તેથી આ દિવસોમાં પાવાગઢ ખાતે પણ શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે અને દર્શનનો લાભ લઈને પોતાની જાતને ધન્ય અનુભવ કરાવે છે. આઠમના દિવસે માતાજીના દર્શનનું ઘણું મહત્વ હોવાથી આજના દિવસેની ભારે ભીડ જોવા મળે છે. સાતમના દિવસથી જ ભક્તોની યાત્રા અને માતાજીના રથ લઈને દૂર દૂરથી આવીને પાવાગઢની નજીક આવી જાય છે અને વહેલી સવારથી જ પાવાગઢ ઉપર ચડવાનું ચાલુ કરી દે છે. હાલોલ શહેરથી લઈને પાવાગઢ સુધી ભક્તજનો તરફથી વિસામો આયોજન કરેલ હોય છે. તેથી પાવાગઢ જતા શ્રદ્ધાળુઓને આરામ કરવાથી લઈને ખાવા પીવાની વસ્તુઓ તથા ઠંડા પીણા, લીંબુ શરબત તથા અન્ય ખાદ ખોરાકીની વસ્તુનો લાભ પણ મળે છે. પ્રશાસન દ્વારા પણ માનવ મહેરામણ ઉભરાતા યાત્રિકોની સુરક્ષા, સલામતી તેમજ કાયદો વ્યવસ્થાને જાળવવી માટે ઊભા રહીને બંદોબસ્ત કરે છે અને ઉત્તમ સેવા આપે છે. સવારથી સાંજ સુધીમાં ઠેર ઠેર ભક્તોનું ઘોડાપૂર પાવાગઢ ખાતે ઉમટ્યું હતું.